હાથરસની દુષ્કર્મની ઘટનાને લઈને નર્મદા જિલ્લામાં તેના પ્રત્યાઘાતો પડી રહ્યા છે, ત્યારે ભાજપ સરકારમાં ભાજપના નેતાઓ અને તેમના દીકરાઓ બેફામ બન્યા હોય ત્યારે ચાર નરાધમોને જાહેરમાં ફાંસી આપવા મહાદલિત પરિસંઘ દ્વારા રાજપીપળા ખાતે દેખાવ કરીને રાષ્ટ્રપતિને સંબોધન કરીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી મોતની સજા મળે તેવી માંગ કરી રહ્યા છે.
ઉત્તર પ્રદેશના હાથરસ ગામમાં જે વાલ્મીકી સમાજની દીકરી મનીષાબેન વાલ્મીકી સાથે હાથરસ ગામના જે ચાર નરાધમોએ સામૂહિક બળાત્કાર કર્યો, એના જીભ કાપી નાખી, એ દીકરીની ટૂંકી સારવાર દરમિયાન એનું મોત થયું. એને સરબતે આજે કલેક્ટર શ્રી નર્મદાને અમે આવેદનપત્ર આપેલું છે. ચારે ચાર નરાધમોને ફાંસીની સજા થાય ના કેસની સુનવણી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં થાય એવી મહાદલિત પરિષદ તરીકે અને વાલ્મીકી સમાજ તરફથી માન્ય રાષ્ટ્રપતિશ્રીને નમ્ર વિનંતી કરવામાં આવે છે.